નમસ્કાર મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study YouTube channel. મિત્રો, તમારું ધોરણ નવનું ગણિત વિષયમાં પ્રશ્ન બેંક બે જે દ્વિતીય સત્ર માટે આવે છે ડિસેમ્બર મહિનાની અંદર જે આવી ચૂક્યું છે, અને એમાં આજે આપણે ગણિત વિષયમાં વિભાગ એમાં જે હેતુલક્ષી પ્રશ્ન છે, ટૂંકા પ્રશ્ન છે, એનું ફટાફટ સોલ્યુશન કરવાના છે, જે તમને તમારી પરીક્ષામાં ખૂબ જ કામ લાગી શકવાનું છે. તો ચાલો શરૂઆત આપણે જલ્દીથી કરી દઈએ છીએ. મિત્રો, તમારું સેક્શન એ તમે જોઈ શકો છો, એવી રીતે ત્રણ પ્રશ્ન હશે ચેપ્ટર નંબર છ ની અંદર અને સાતની અંદર આવી રીતે ગોઠવણી કરેલી હશે. આપણે એના પર જવાની કંઈ જરૂર નથી, આપણે સીધે સીધા પહોંચી જઈએ છીએ સેક્શન એમાં કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય અને એના જવાબ શું આવશે. ચાલો શરૂઆત કરી દઈએ છીએ આપણે કે ભાઈ એક જ બિંદુમાંથી પસાર થતી બે રેખાઓને શું કહેવામાં આવે? તો મિત્રો એને છેદતી રેખાઓ કહેવામાં આવે છે. એકસો એંસી માપ ધરાવતા ખૂણાને શું કહેવામાં આવે? તો જે માપ એકસો ને એંસીનું હોય ને એને સરળ કોણ કહેવામાં આવે. બે સમાંતર રેખાઓ વચ્ચેનું અંતર હંમેશા કેવું હોય? સમાન રહે. કાટકોણ ત્રિકોણમાં કર્ણ એ કાટખૂણાની સામેની બાજુ કહેવાય. ત્યાર પછીનો પ્રશ્ન, સમબાજુ ત્રિકોણનો દરેક ખૂણો ખાલી જગ્યા માપનો હોય? તો કે ભાઈ સાહીઠ અંશનો દરેક ખૂણો હોય. લંબચોરસ અને ચોરસ એકબીજાથી કઈ બાબતમાં જુદા પડે? તો કે ભાઈ એમાં એકરૂપ વિકર્ણો બી હોય, બધા કાટખૂણાય હોય અને એકરૂપ બાજુઓ પણ હોય. એટલે મિત્રો આપેલ પૈકી એક પણ નહીં, એવો આપણો જવાબ અહીંયા બનશે. ચલો હવે ખાલી જગ્યા બીજી જોઈએ છે, એમાં પણ તમને ઓપ્શન આપેલા છે. શું કહે છે કે જો એક છેદિકા બે સમાંતર રેખાઓને છેદે તો અનુકોણની પ્રત્યેક જોડ કેવી હોય છે? સમાન. બરાબર છે. જો એક છેદિકા બે સમાંતર રેખાઓને છેદે તો અંતઃ યુગ્મ કોણની જોડ પણ કેવી હોય મિત્રો? સમાન જ હોય, યાદ રાખજો. પરસ્પર છેદતી બે રેખાઓથી બનતા અભિકોણો કેવા હોય છે? તો એ પણ સમાન જ હોય છે. પણ જો કોઈ કિરણ રેખા પર છે તો બનેલા બે સંલગ્ન ખૂણાઓનો સરવાળો, જેને મિત્રો રૈખિક જોડના ખૂણા કહેવામાં આવે, એનો સરવાળો એકસો ને એંસી અંશ મળે છે. ચાલો પૂરું. આગળ જોઈએ છે હવે ચેપ્ટર નંબર સાતના પ્રશ્નો, એ પણ તમને ત્રણ પૂછશે. તો જો બે ખૂણાઓનો કુલ સરવાળો કુલ સરવાળો નેવું હોય તો પ્રત્યેક ખૂણો કેવો હશે? નેવું નેવું જે છે તો નેવું હોવાના કારણે પ્રત્યેક ખૂણો નેવું કરતા નાનો હશે, જેને આપણે લઘુ કોણ કહીશું. રેખાઓ એલ અને એમ બંને સમાંતર છે, ટી એની છેદિકા છે. જો અનુરૂપ ખૂણામાંથી એક પંચોતેર હોય તો અંતઃકોણનું માપ, અંતઃકોણનું માપ મેળવવા માટે આપણે એકસો એંસીમાંથી કટ કરવાના પંચોતેરને, તો એકસો ને પાંચ આપણો જવાબ બનશે.
ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર સી, એ બી બરાબર પાંચ છે, બીસી બરાબર આઠ છે. તો મિત્રો એ બી બરાબર પાંચ હોય તો એસી બરાબર એ કેટલા હોય? પાંચ. એટલે પાંચ ને પાંચ દસ અને દસ ને બીજા આઠ કરો તો કેટલા આવે? અઢાર. અત્યારે મિત્રો ક્વિક આપણે ફટાફટ કરીએ છીએ સોલ્યુશન, જેથી તમારો સમયગાળો બચી રહે, એટલે તમને ઝડપથી ઉતાવળથી સમજાવું છું. ત્રિકોણ એબીસી અને પીક્યુઆરમાં એ બી બરાબર પીઆર, બી બીસી બરાબર આર ક્યુ અને બી બરાબર આર હોય તો એબીસી, જો આમાં તો આવું સિમ્પલ કરી દેવાનું, ફટાફટ થઈ જાય કે એ બી છે ને તો એ બી નીચે આપણે લખી દેવાનું પી પીઆર, બરાબર, યાદ રાખજો. ત્યાર પછી બીસી બરાબર આર ક્યુ છે તો આપણે આવું લખી દેવાનું. હવે તમે જો કે બંનેમાં કોણ કોમન આવે છે, તો કે જો ઉપર બી બી કોમન આવે તો નીચે કોણ કોણ કોમન આવે છે? આર આર, મતલબ કે બી બરાબર શું હશે અહીંયા? આર હશે, જે આપણને આપેલું પણ છે. હવે તમે જો કે અહીંયા બી બરાબર તો આર થઈ ગયું, તો એ કેટલા થશે? પી. તો અહીંયા એ પી, બાકી બચે છે સી એટલે ક્યુ, તો પી ક્યુ આર આપણો જવાબ થશે. ક્યાંક ભૂલ થઈ રહ્યું છે ભાઈ? હા, સોરી, પી ક્યુ આર નહીં, પી આર ક્યુ, બરાબર લખેલું છે અહીંયા, એટલે પી આર ક્યુ આપણો જવાબ થાય. તમારે મિત્રો આવી રીતે દાખલાને સોલ્વ કરી આગળ ભાગવાનું છે. ચલો આગળ જઈએ છીએ ફટાફટ. ત્રિકોણ એબીસીમાં એ બી બરાબર એસી, જો બી બરાબર પંચોતેર તો સી બરાબર પણ આવશે તમારું પંચોતેર અંશ જ, કારણ કે જો બંને બાજુઓ સરખી હોય ને તો બંને ખૂણાઓ પણ સરખે સરખા થશે. ત્રિકોણ પીક્યુઆર અને એક્સ વાય ઝેડમાં પી બરાબર ઝેડ, ક્યુ બરાબર વાય અને પીક્યુ બરાબર વાય ઝેડ. પહેલાં જે સોલ્વ કરેલું આપણે એ સોલ્વ કરવાનું, તો તમારો જવાબ ઝેડ વાય એક્સ મળશે. ચાલો આગળ જઈએ છીએ. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં બી બરાબર પી નેવું અંશ છે, એસી બરાબર આર ક્યુ અને એબી બરાબર આરપી. જો બી વચ્ચે છે તો પી વચ્ચે આવવો જોઈએ, તો આ આપણો ઓપ્શન બી સાચો જવાબ બનશે. ત્રિકોણ પીક્યુઆરમાં પીક્યુ અને પીઆર બંને સરખા છે, આર બરાબર ચાલીસ તો પી બરાબર કેટલા? જોજો મિત્રો, અહીંયા આર અને ક્યુ બંને સરખા હશે, આર બરાબર ક્યુ થાય, આર ચાલીસ છે, ક્યુ પણ ચાલીસ છે, તો ચાલીસ ને ચાલીસ એંસી અને બાકી વધે છે પી, એને એકસો એંસીમાંથી માઇનસ કરી નાખવાના, એટલે કેટલા આવે? સો આવી જશે. ચલો, ખાલી જગ્યા ત્રિકોણના ત્રણેય ખૂણા સમાન હોય. એલા ભાઈ ખબર છે, સમબાજુ ત્રિકોણના બધાય ખૂણા સરખે સરખા હોય. ચલો ત્યાર પછી આગળ વધીએ છીએ. ત્રિકોણ એબીસી અને પીક્યુઆરમાં એબી ના છેદમાં પીક્યુ, બીસી ના છેદમાં આર ક્યુ. અહીંયા ઉપર બી બી કોમન છે તો અહીંયા ક્યુ ક્યુ કોમન છે, એટલે બીની જગ્યા પર ક્યુ આવશે, મતલબ કે પીક્યુઆર આપણે ટીક કરી દેવાનું છે. ચતુષ્કોણ પીક્યુઆરએસ ચોરસ છે તો પીક્યુ બરાબર પાંચ, તો ક્યુએસ, આ ક્યુએસ વિકર્ણ બનશે, એટલે પાંચનો વર્ગ વત્તા પાંચનો વર્ગ પચીસ વત્તા પચીસ પચાસ, અને પચાસના ફરી ભાગ કરો તો બે ગુણ્યા પચીસ, અને હવે વર્ગમૂળ કરો તો પચીસનું વર્ગમૂળ પાંચ અને બેનો વર્ગમૂળ નીકળે નહીં, એટલે પાંચ રૂટ ટુ આપણો જવાબ થશે.
આગળ સમબાજુ ચતુષ્કોણ એબીસીડીમાં બી બરાબર એંસી હોય તો એ ડી બી કેટલા હશે? તો કે એંસીના અડધા કરી દેવાના એટલે ચાલીસ થશે. તમને કરી બતાવું, ચિંતા ના કરો. જો આવી રીતે દોરી દઈએ છીએ આપણે ચતુષ્કોણ સમબાજુ એ બી સી ડી, બરાબર? જે ખૂણો બી હોય ને એ જ ખૂણો કેટલો હશે? ડી બી હશે. પણ અહીંયા જો એ બી સી બરાબર એંસી તો એ ડી સી બરાબર એંસી થાય. આપણને એ ડી બી પૂછ્યું છે એટલે આપણને ખાલી આટલો ખૂણો પૂછ્યો છે, તો આખો એંસી તો આટલો કેટલો આવશે? અડધો, ચાલીસ. ડન છે. એવી રીતે સોલ્વ કરેલું છે. સમબાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસમાં વિકર્ણ પીઆર બરાબર આઠ, વિકર્ણ ક્યુએસ બરાબર છ, તો પરિમિતિ કેટલી? પરિમિતિ મેળવવા માટે એક બાજુ સૌથી પહેલી મેળવવી પડે. તો પીઆરનું અડધું કરો અને ક્યુએસનું અડધું કરો, તો પીઆરનું અડધું ચાર અને ક્યુએસનું અડધું ત્રણ, તો ચારનો વર્ગ સોળ, ત્રણનો વર્ગ નવ, સોળ વત્તા નવ પચીસ, પચીસનું વર્ગમૂળ પાંચ અને પાંચ ગુણ્યા ચાર વીસ. પતી ગયું, પતી ગયું ભાઈ, પતી ગયું. ચતુષ્કોણના વિકર્ણો એકરૂપ હોય પણ કાટખૂણે ના દુભાગે તો તે ચતુષ્કોણને લંબચોરસ કહેવામાં આવે, કારણ કે સમબાજુમાં અને ચોરસમાં જેની બધી બાજુઓ સરખી હોય ને એના વિકર્ણો ભાઈ હંમેશા કાટખૂણે દુભાગે, પણ લંબચોરસમાં કાટખૂણે ન દુભાગે. જે રેખાઓ આપેલી રેખાને સમાંતર હોય તે પરસ્પર પણ સમાંતર હોય છે. પિક્ચર પૂરું, હે ને? આ હતો મિત્રો આપણો વિભાગ એ. વિભાગ બી, સી અને ડી તમને જલ્દીથી સોલ્વ કરાવીશ, ચિંતા નહીં કરતા. પહેલા વિભાગ આપણે એને લઈ લીધો છે જેથી તમારું કામ ઇઝી થઈ જાય. મળીએ છે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોને લાઇક મારી દેજો. તમારા મિત્ર વર્તુળમાં, તમારી બહેનપણીઓમાં આ વિડીયોને ખાસ શેર કરી નાખજો. અને જો તમે ચેનલ પર નવા છો, પહેલી વાર મારો અવાજ સાંભળી રહ્યા છો, તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરી નાખજો.